નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. ને મિત્રો, આજે બીજા મહિનાની દસ તારીખને શનિવારના રોજ મિત્રો આજની ઘઉંની આવક વિશે વાત કરી તો મિત્રો આવકમાં તો આજે ઘણો બધો સુધારો થઈ ગયો છે, આપ જોઈ શકો છો. પણ મિત્રો માલ વિશે વાત કરું તો માલ આજે બહુ સારા નથી આવેલા, સ્ટાન્ડર્ડ માલ નથી આવેલા. માલની વાત કરીએ તો આપણે હવાવાળાને એવા જ માલ છે ને એંસી ટકા માલની વાત કરીએ તો અમેરિકન ટુકડી માલ આવેલો છે મિત્રો. ચારસો છન્નું ઘઉંની વાત કરીએ તો મિત્રો ચારસો છન્નું ઘઉંના બે ચાર ઢગલા જ આવેલા છે, બહુ ઝાઝા ઘઉં છે નહીં, આવેલા છે. સુપર માલ છે, તેને પણ તમને ભાવ દેખાડીશ, વિડીયોમાં બની રહેજો. લોકોને ઘઉંને ભાવ બતાવીશ. લોકોને આવેલું છે નવું, અમેરિકન ટુકડી વધારે આવેલી છે. હરાજીનું કામકાજ બસ થોડી જ વારમાં ચાલુ થવાનું છે, તો હમણાં જ જાણી લઈ શું રહે છે આજના ઘઉંના બજાર ભાવ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈઓ સાથે શેર કરતા રહેજો, જેથી એને આવા ભાવ જોવા અને જાણવા મળે ને આપણી સાથે ચેનલમાં પણ જોડાઈ જાય. ધન્યવાદ. ફાઇનલી ખેડૂત મિત્રો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે અને આજના ઓક્સમેન છે દિનેશભાઈ.
ખરે જઈને આવ્યો અત્યારમાં. તારા ભાઈ પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા હરેશભાઈ, એટલે પાંચસો રૂપિયા. એ પડી ગયો, પડી ગયો. આપણો વહી ગયેલો છે કૃષ્ણા.
પાંચસો રૂપિયા પૂરો ભાવ થયો છે. અમેરિકન ટુકડી છે, પાંચસો રૂપિયા પૂરો ભાવ થયો.
હા, પાંચસો રૂપિયા, પાંચસો પાંચસો રૂપિયા, બે પાંચસો બે રૂપિયા. અમુજાભાઈ ભરત. આ પાંચ, ચાર, છ, આઠ, દસ, બાર, પાંચસો બાર. આ પાંચસો ને બાર રૂપિયા બારમાં લખજો હકા.
પાંચસો ને બાર રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, પાંચસો ને બાર રૂપિયા ભાવ થયો.
આને બીક હોય જવું હોય મારે શું જવું. મારા પાંચસો રૂપિયા, પાંચ, પાંચ, સિત્તેર, પિચોતેર, એસી, પંચ્યાસી, નેવું. અહીં જુઓ તમે, પાંચ નેવું, પાંચ ને નેવું રૂપિયા. આ પાંચ નેવું છ્યાસી લખજે ભાઈ વીએન.
પાંચસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે. થોડું કસ્તર છે આની અંદર, જૂના છે. પાંચસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો. ચારસો છન્નું જૂના ઘઉં છે, પાંચસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો. ડંક નથી, કસ્તર વાળું છે થોડું.
ભલે પાંચસો દસ રૂપિયા, દસ દસ. ભાઈ ભરતભાઈ, પાંચસો રૂપિયા, પાંચસો. આ પાંચસો રૂપિયા તારે શું છે ભાઈ? પાંચસો રૂપિયા, બે, ચાર, આ પાંચસો ને ચાર રૂપિયા.
ચારમાં લખજે ભાઈ
પાંચસો ને ચાર રૂપિયા ભાવ થયો છે. અમેરિકન ટુકડી ઘઉં છે, થોડુંક હવા વાળું છે. પાંચસો ને ચાર રૂપિયા ભાવ થયો છે. હાલ વલનો અત્યારે થોડોક હવા દેખાય છે, બાકી આમ હવા નથી. પાંચસો ને ચાર રૂપિયા ભાવ થયો.
વૈભવ જો લે સાડા પાંચસો રૂપિયા. સાઠ, સિત્તેર, એસી, નેવું, પંચાણું, છસો, પાંચ, દસ, છ દસ, પંદર, વીસ, પચીસ, પાંત્રીસ, ચાલીસ, પચાસ, પંચાવન, છ ને પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પિચોતેર, એસી, પંચ્યાસી, નેવું, પંચાણું, સાતસો, સાતસો રૂપિયા.
એકવી એકત્રીસ કરો ને એકતાલીસ એકાવન કરો.
આ લખજે ભાઈ છ છ નંબર લખજે લાલ ત્રિકાંત.
છસો ને છન્નું રૂપિયા ભાવ થયો. સુપર એક નંબર ચારસો છન્નું ઘઉં છે, જૂના છે ચારસો છન્નું. છસો ને છન્નું રૂપિયા ભાવ થયો. સુપર હો.
પિચોતેર, એસી, પંચ્યાસી, નેવું, પાંચ પંચાણું, છસો, પાંચ, દસ, છ ને દસ, પંદર, વીસ, વીસ. આ છ ને હોળ લખજે ભાઈ વીએન છ ને હોળ
છસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. આ ચારસો છન્નું ઘઉં છે, જૂના છે. છસો ને સોળ રૂપિયા ભાવ થયો.
રૂપિયા. ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ ને સાઠ. આ પાંચ ને છપ્પન લખજે ભાઈ એલજી.
પાંચસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. નવા છે ચારસો છન્નું ઘઉં, પાંચસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. આ ક્વોલિટી સારી હો. આ નવા છે, પાંચસો ને છપ્પન રૂપિયા ભાવ થયો. ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ઘઉંના બજાર ભાવ આ પ્રમાણે હતા. અને મિત્રો, આજની બજાર ભાવને તેજી મંદી વિશે વાત કરું તો મિત્રો, તેજી મંદીમાં આજે કોઈ સુધારો કે ઘટાડો છે નહીં મિત્રો. બજાર ભાવ હાલ ગઈકાલ જેવા જ રહેલા છે. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને અન્ય ખેડૂત ભાઈઓ સાથે શેર જરૂરથી કરજો, જેથી એ પણ આપણા ચેનલ પર જોડાઈ શકે. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.